જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં રક્ષાબંધનના દિવસે ભાઈના કાંડા પર રાખડી બાંધતી વખતે બોલવાનો રક્ષામંત્ર સાંભળીએ. જ્યારે લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી હતી ત્યારે મા લક્ષ્મી આ મંત્ર બોલ્યા હતા. આ મંત્ર બોલવાથી ભાઈની રક્ષા થાય છે, ભાઈને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે. તેમજ રાખડી બાંધતી વખતે પૂજાની થાળીમાં કઈ શુભ વસ્તુઓ હોવી જોઈએ તે દરેક માહિતી આ વિડીયોમાં જાણીએ. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દરેક ભાઈ બહેન માટે ખાસ હોય છે. આ એક એવો દિવસ છે જ્યારે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. આ રાખડીનું પણ ખૂબ જ મહત્વ હોય છે. જ્યારે બહેન રાખડી બાંધે છે, ભાઈ તેની રક્ષાનું વચન આપે છે, સાથે જ પોતાની બહેનની દરેક સમસ્યાનો હલ કરવા તેને ખુશ રાખવાની જવાબદારીઓ પણ લે છે. ભાઈને રાખડી બાંધતી વખતે આ એક મંત્ર ખૂબ જ શુભ છે, જે મંત્ર યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ પ્રતિ બદ્ધનામ રક્ષે માચલ માચલ. રાખડી બાંધતી વખતે આ મંત્રનો જાપ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મંત્રનો એક ખાસ અર્થ એ પણ છે કે રાજા બલિ એ રક્ષાસૂત્રથી ધ્યાન ભટકાવ્યા વગર પોતાનું બધું ત્યાગી દીધું હતું. માતા લક્ષ્મીએ કહ્યું હતું કે આજે હું તને રક્ષા બાંધી રહી છું, તો પોતાનું લક્ષ્યથી વિચલિત ન થવું અને પરમેશ્વરને પ્રાર્થના કરી હતી કે મારા ભાઈની દરેક હાલમાં રક્ષા કરજો. તેમજ રાખડી બાંધતા સમયે પૂજાની થાળીનું પણ ખૂબ મહત્વ હોય છે. આ થાળીમાં કંઈક એવી ખાસ વસ્તુ હોવી જોઈએ જે શુભ માનવામાં આવે છે. તેમાં કાંડા પર બાંધવા માટે રાખડી, માથા પર લગાવવા માટે કુમકુમ, અક્ષત, મોં મીઠું કરવા માટે મીઠાઈ, માથું ઢાંકવા માટે રૂમાલ અને ઘીનો દીપક, તેમજ ભાઈને હાથમાં આપવા માટે નાળિયેર. તેમજ આ વસ્તુ સિવાય પોતાના ભાઈને કંઈ ભેટ આપવા માગતા હો તો એ પણ થાળીમાં રાખી શકો છો. રક્ષાબંધન મનાવવા પાછળ એક એવી માન્યતા પણ જોડાયેલી છે કે મહાભારતમાં જ્યારે લડાઈ થઈ હતી એ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ રાજા શિશુપાલના ઉપર સુદર્શન ચક્ર ચલાવ્યું હતું. એવું કરતા સમયે એના હાથ પર ઈજા થઈ હતી, ત્યારે દ્રૌપદીએ પોતાની સાડીનો પલ્લુ ફાડી તેની આંગળી પર બાંધી દીધું. તેના પછી શ્રી કૃષ્ણએ હંમેશા દ્રૌપદીની રક્ષાનું વચન આપ્યું હતું અને એ દિવસ શ્રાવણ માસની પૂર્ણિમા હતી. ત્યારથી રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. રક્ષાબંધનના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ હતું રક્ષાબંધનનું મહત્વ, રાખડી બાંધતી વખતે બોલવાનો રક્ષામંત્ર અને પૂજાની થાળીમાં રાખવાની શુભ વસ્તુઓ. આશા રાખું છું આ માહિતી આપને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો. ફરી મળીશું આવી જ માહિતીઓ સાથે. જય શ્રી કૃષ્ણ.